એમ્સની ઢીલી કામગીરીને લઈને રાજકોટ કોંગ્રેસમાં વિરોધ. કોંગ્રેસ નેતાએ વિરોધ કરવા એમ્સ હોસ્પિટલમાં પહોંચ્યા. ઉદ્ઘાટનના વાંકે O P D જેવી સુવિધાઓથી લોકો વંચિત હોવાનું કહેવું છે ગાયત્રીબાનું. તેમણે કહ્યું કે ઉદ્ઘાટનના વાંકે અનેક સાધનો પણ બંધ હાલતમાં છે. રોડ, રસ્તા અને રેલવે કનેક્ટિવિટીમાં પણ અભાવ જોવા મળી રહ્યો છે. એમ્સ સુધી પહોંચવાના રોડ, રસ્તા અને રેલવે કનેક્ટિવિટીમાં અભાવ. જો તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે, નિરાકરણ નહીં લાવવામાં આવે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે એવું કહેવું છે પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ ગાયત્રીબા વાઘેલાનું.
જ્યારે વડાપ્રધાનશ્રી આવે છે અને જે આપણે કહીએ કે મેઇન અત્યારે તમે જુઓ કે કોર્પોરેશન હોય, જિલ્લા પંચાયત હોય કે પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારમાં જ્યારે Bharatiya Janata Party નું શાસન છે ત્યારે એમ્સમાં જવા માટેના જે રોડ રસ્તા છે એ પણ હજી પૂર્ણ થયા નથી. રોડ રસ્તા આગળ જે સ્ટ્રીટ લાઇટો હોય એ પણ પૂર્ણ નથી. એની સાથે સાથે એમ્સ જવા માટેની જે રેલવે ક્રોસિંગ છે અહીંયા પણ ઘણી, અત્યારે અમે બે ત્રણ વખત ત્યાં ગયા પણ રેલવે ક્રોસિંગમાં પણ ખૂબ જ દુવિધા થાય છે, તો એને માટે પણ એ લોકોએ શું કાર્યવાહી કરી, આ તમામે તમામ જે મુદ્દા છે એ લઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે.